અરે ભાઈ, તમે આ સોનાના બિસ્કિટ શેના રાખ્યા છે? આ શું છે આ બધું? આ મૂકો, બંધ કરો તમારું. આ છે શું આ બધું?
અરે આ પરફ્યુમ છે.
શેના પરફ્યુમ આવા નો હોય?
અરે આ બ્રાન્ડેડ પરફ્યુમ તમે જે વાપરતા હોય ને ચાલીસ પચાસ હજાર ના, એ હું તમને છસો રૂપિયાનું મારું સ્ટાર્ટિંગ ને એની સેમ ટુ સેમ એની જેવી સ્મેલ તમને મળશે.
હા હા, પરફ્યુમ જે ચાલીસ પચાસ હજાર રૂપિયાના લાવતા હોય એવા જ પરફ્યુમ તમે લાઈવ બનાવીને આપો.
હા હા હા, તો
એટલે પરફ્યુમ બનાવતા હતા એમ? શું વાત કરો છો? અને શરૂઆત કેટલા રૂપિયાથી થાય?
છસો રૂપિયાથી સ્ટાર્ટિંગ છે આપણું.
છસો રૂપિયાથી શરૂઆત થઈ જાય.
હા
આપ જે બધા પરફ્યુમ પડ્યા છે રંગબેરંગી, આ બધા પ્રીમિયમ ક્વોલિટીના ઓલા જે મળે એવા જ.
હા, બધા પ્રીમિયમ. હા, એની જેવા જ.
અને આ છસો રૂપિયાથી શરૂઆત થઈ જાય.
છસો રૂપિયાથી શરૂઆત.
અને અમારો વિડીયો જોઈને મને ખબર છે કે તમારે લંડન, અમેરિકાથી અહીંયા જ્યારે રાજકોટમાં આવે ત્યારે અહીંયા લોકો ખરીદી કરવા આવે છે.
હા હા
અને જુનાગઢ, જામનગર, ભાવનગર, પોરબંદર, સુરતથી અહીંયા જ્યારે લોકો રાજકોટમાં કઈ ખરીદી કરવા કે એમના સગાવાલામાં આવે ત્યારે આ ખરીદી કરવા આવે છે આ પરફ્યુમ.
હા હા હા,
એ હવે ખબર પડી કે તમે સસ્તામાં સારી ક્વોલિટી આપો છો એટલે.
એકદમ બેસ્ટ ક્વોલિટી હશે. લોંગ લાસ્ટિંગ તમે મારા પરફ્યુમ વાપરશો એટલે બીજા તમને ગમશે નહીં.
એમ નહીં, આ કેટલા દી લગી હાલે આ પરફ્યુમ? ચાપડો હોય એ પછી અડધી કલાકમાં તો ડીમ થઈ જાય, તે શું કરવાનું?
નહીં નહીં નહીં, એવા પરફ્યુમ મારી પાસે છે જ નહીં. એવા ગ્રાહકી મારી પાસે નથી.
તો આ કેટલી કલાક સુધી રહે?
સાત આઠ કલાક સુધી રહે આની સ્મેલ.
અને કદાચ કોઈ મારા જેવો હોય ને બે દી રાખવો હોય, કોઈને ઓછી કલાક, તો એ કરી દો.
હા, એવો એવો મળી જાય. હા, એવો મળી જાય.
જેવી કસ્ટમરની રિક્વાયરમેન્ટ એવો બનાવી દો.
હા, એવો બની જાય.
અને દરેક ફ્લેવર મળી જાય. એમાં તમારી પાસે ઓલું કંઈક મેન્યુ હતું, એમાં તો કંઈક વધારે ફ્લેવર લખી છે. આમાં
હા, અત્યારે મારી પાસે એકસો ને સિત્તેર આઈટમ છે.
એકસો સિત્તેર આઈટમ. શું વાત કરો છો? મેન્યુમાં બધી લખી એકસો સિત્તેર થી વધારે આપણી પાસે વેરાયટી છે જો. અને છસો રૂપિયાથી શરૂઆત થઈ જાય.
છસો થી શરૂઆત.
શું વાત કરો છો? બધી લાઈવ જ બનાવીને દેવાની.
લાઈવ.
અને આ બધું તમે શીખા ક્યાં એ તો કયો?
આ બધું હું બેંગ્લોર અને દુબઈ આના મેં ક્લાસીસ કરેલા.
અને ક્લાસીસ કરવા પડે?
હા,
બરાબર, મારી જેમ કોઈ ચીલા ચાલુ નહીં.
નહીં નહીં નહીં, એવી રીતે પરફ્યુમ ના પડે.
વાહ, દુબઈ
આના ક્લાસીસ વ્યવસ્થિત પરફ્યુમ, સ્ટાન્ડર્ડ પરફ્યુમ બનાવવા હોય તો ક્લાસીસ જરૂરી છે.
એમ એટલે આ બધા ખેંચાતા ખેંચાતા અહીંયા આવે છે.
હા,
તમારે લગ્ન પ્રસંગ હોય, કોઈ શુભ કાર્ય હોય, અથવા તો એટી કેટી થઈને આટા મારવો હોય ને મારી જેમ બજારમાં નીકળો ને પચાસ જણા તમારા સામું ક્યારે જોવે? જ્યારે તમે આમ પરફ્યુમ લગાવ્યો હોય ને સ્મેલ આવતી હોય તો જોવે કોક કે ભાઈ ગુલાબનો ગોટો નીકળો, બરોબર ને?
તો જ જોવે. હા, પાકું પાકું.
એટલે એવા પરફ્યુમ અહીંયાથી મળી જાય.
હા,
અને આના સિવાય તમે થઈ વાત માણાની, હવે ભગવાન માતાજી માટે કઈ જોઈતું હોય તો
હમ એની માટે સેન્ડલ છે, ગ્રીન અજમેરી છે, ઘણી બધી આઈટમ છે, ગુલાબ છે, હા, જેસ્મિન છે.
તો ભગવાન માટે એ તમે બનાવી દો ખરા, એવું નહીં કે ખાલી માણસો માટે.
નહીં, બધાય માટે, ભગવાન માટે.
પેલા તો ભગવાન માટે ને પછી આપણે, બરોબર ને?
ભગવાન માટે મામાદેવ પાસે મારી પાસે બહુ પરફ્યુમ લઈ જાય મામાદેવ માટે.
એમ વાહ.
હા,
તો હવે આપણી બ્રાન્ડ નું નામ અત્યારે મસ્ત મજાનું તમે રાખ્યું છે, આમ લાગે કે ના બાકી છે.
તમે હા,
તો હવે કયો જોઈ કે આ વિલ કિંગ્સ માં અમારે આવવું હોય કોઈને, અને નામે એવું આખું રાખ્યું છે કે will Kings perfume બાર, બરોબર?
હમ હમ
અને અહીંયા તમારે જો સારી સારી ખરીદી કરવી હોય ને, પેલા એ તો વાત સાઈડ ની રહે, અત્યારે કઈક ઓલી ઓફર રાખી છે તમે
હા, અત્યારે ઓફર છે, ચાર પરફ્યુમ સાથે એક પરફ્યુમ ફ્રી અને એક દસ એમએલ નું ટેસ્ટર પણ ફ્રી આપી છે.
એમ.
હા
તો અત્યારે આમાંથી કોઈ ચાર પરફ્યુમ લે, આ તો આપણે સેમ્પલ ડેમો બનાવેલા છે.
હા હા, કોઈ હા
આવી તો આપણને અલગ અલગ બોટલો મળે, અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ પરફ્યુમ મળે તમને.
હા,
હવે કોઈ પણ ચાર પરફ્યુમ ની ખરીદી કરે એટલે એક પરફ્યુમ ફ્રીમાં અને એક દસ એમએલ નું ટેસ્ટર એ ફ્રીમાં.
એક પરફ્યુમ ફ્રી, એક એક ટેસ્ટર ફ્રી.
તો મારા વાલીડાઓ, તમારે જેટલા પરફ્યુમ લેવા હોય એટલા વહેલી તકે તમે પહોંચી જજો રાજકોટમાં ભક્તિનગર સર્કલ બાજુમાં, જયનાથ હોસ્પિટલની એક્ઝેક્ટ બાજુમાં આવી જાય રીધિ સીધી કોમ્પ્લેક્સ, એમાં પહેલા માળે છે Will Kings perfume bar.
Perfume.
Ready ને?
રેડી.
કઈ ખોટું નથી બોલાણું ને?
નહીં નહીં નહીં.
તો તમ તાર વાંધો નહીં. બાકી તમે પહોંચી જજો મસ્ત મજાના પરફ્યુમ લેવા માટે will Kings perfume બારમાં.